નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સ્વાગત કરું છું અમારી Aakash Academy YouTube ચેનલમાં અને આજે હું તમારી સમક્ષ રાષ્ટ્રીય રમત પુરસ્કારો બે હજાર ત્રેવીસ વિશેની સંપૂર્ણ માહિતી રજૂ કરીશ. તેમાં આપણે મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર, arjun purskaar, દ્રોણાચાર્ય પુરસ્કાર, ધ્યાનચંદ પુરસ્કાર અને મૌલાના અબુલ કલામ આઝાદ ટ્રોફી વિશેની સંપૂર્ણ માહિતી મેળવશું. તો અમારી આ યુટ્યુબ ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કે જેથી કરીને તમને બધી જ અપડેટ રેગ્યુલર મળી રહે. અને જો તમારે આ વિડીયોની પીડીએફ જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ ટેલિગ્રામ ચેનલની લિંક પર ક્લિક કરીને પીડીએફ મેળવી શકો. યુવા બાબતો અને રમત મંત્રાલયે રાષ્ટ્રીય રમત પુરસ્કારો બે હજાર ત્રેવીસની જાહેરાત કરી હતી. ભારતના રાષ્ટ્રપતિ નવમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ તમામ ખેલાડીઓને આ એવોર્ડ આપશે. રાષ્ટ્રીય રમત પુરસ્કારો નીચે મુજબની કેટેગરીમાં આપવામાં આવે છે. તો કુલ પાંચ કેટેગરીમાં આપવામાં આવે છે, જેમાં સૌપ્રથમ છે મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ, જે બે વ્યક્તિઓને એટલે કે બે ખેલાડીઓને મળ્યો છે. ત્યારબાદ અર્જુન પુરસ્કારો છવ્વીસ ખેલાડીઓને, ઉત્કૃષ્ટ કોચ માટે દ્રોણાચાર્ય પુરસ્કાર એ આઠ કોચને મળ્યો છે. ત્યારબાદ આજીવન સિદ્ધિ માટે ધ્યાનચંદ પુરસ્કાર એ ત્રણ ખેલાડીઓને અને મૌલાના અબુલ કલામ આઝાદ ટ્રોફી એ ત્રણ યુનિવર્સિટીને મળી છે. હવે અહીંથી પરીક્ષામાં પહેલો પ્રશ્ન એ રીતે પૂછાય કે મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ બે હજાર ત્રેવીસ કેટલા ખેલાડીઓને મળ્યો? તો તેના જવાબમાં આવશે બે. એ રીતે પણ પૂછાય કે arjun purskaar બે હજાર ત્રેવીસ કેટલા ખેલાડીઓને મળ્યો? તો તેના જવાબમાં આવે છવ્વીસ. એટલે આ તમારા માટે મોસ્ટ આઈએમપી બને કે કેટલા ખેલાડીઓને એવોર્ડ મળ્યો છે. તો તેમાં સૌપ્રથમ છે મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ. મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર, એનું જૂનું નામ હતું રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર. એ ભારતમાં આપવામાં આવતો સર્વોચ્ચ રમત પુરસ્કાર છે. આ પુરસ્કાર વિશ્વના હોકી ખેલાડી મેજર ધ્યાનચંદના નામ પરથી રાખવામાં આવ્યું છે, જેઓ ત્રણ વખત ઓગણીસો અઠ્યાવીસ, ઓગણીસો બત્રીસ અને ઓગણીસો છત્રીસ ઓલિમ્પિકમાં સુવર્ણ ચંદ્રક જીતનાર ભારતીય હોકી ટીમના સભ્ય હતા. હવે તાજેતરની ભારતીય હોકી ટીમની જો વાત કરીએ તો તેના કેપ્ટન છે હરમનપ્રીત સિંઘ અને વુમેન્સ ટીમના કેપ્ટન છે સવિતા પુનિયા. આ પુરસ્કાર દર વર્ષે રમતગમત અને યુવા મંત્રાલય દ્વારા એનાયત કરવામાં આવે છે. પ્રાપ્તકર્તાઓની પસંદગી મંત્રાલય દ્વારા રચવામાં આવેલી સમિતિ દ્વારા કરવામાં આવે છે અને આંતરરાષ્ટ્રીય સ્તરે છેલ્લા ચાર વર્ષમાં રમતગમતના ક્ષેત્રમાં તેમના તેજસ્વી અને સૌથી ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે આ પુરસ્કાર આપવામાં આવે છે.
આ એવોર્ડમાં એવોર્ડ મેળવનારને મેડલ, પ્રશસ્તિપત્ર અને રોકડ રકમ આપવામાં આવે છે. બે હજાર અઢારમાં આ રકમ સાત પોઈન્ટ પાંચ લાખ હતી, હવે તે વધીને પચીસ લાખ રૂપિયા કરવામાં આવી છે. અહીંથી એમ પણ પ્રશ્ન પૂછાય કે મેજર ધ્યાનચંદ ખેલરત્ન એવોર્ડ જે છે એમાં કેટલા લાખ રૂપિયાની રાશિ આપવામાં આવે છે? તો તેના જવાબમાં આવે પચીસ લાખ. હવે મેજર ધ્યાનચંદ ખેલરત્ન એવોર્ડ બે હજાર ત્રેવીસ એ ચિરાગ ચંદ્રશેખર શેટ્ટી અને રેન્કી રેડ્ડી સાત્વિક સાઈરાજને મળ્યો છે અને તે બેડમિન્ટનની રમત સાથે સંકળાયેલ છે. એવી રીતે પણ પ્રશ્ન પૂછાય કે આ ખેલાડી જે છે એ કઈ રમત સાથે સંકળાયેલ છે. ત્યારબાદ આવે છે arjun purskaar. આ પુરસ્કાર ભારત સરકારના યુવા બાબતો અને રમત મંત્રાલય દ્વારા આપવામાં આવે છે. arjun purskaar રાષ્ટ્રીય રમતોમાં ઉત્કૃષ્ટ સિદ્ધિને માન્યતા આપવા માટે આપવામાં આવે છે. તે વાર્ષિક ધોરણે એનાયત કરવામાં આવે છે અને તેમાં અર્જુનની કાંસ્ય પ્રતિમા, એક સ્ક્રોલ અને નાણાકીય પુરસ્કારનો સમાવેશ થાય છે. નાણાકીય પુરસ્કારમાં પંદર લાખ રૂપિયા આપવામાં આવે છે. આ પુરસ્કારનો હેતુ પુરસ્કાર મેળવનારાઓમાં ખેલદિલી, નેતૃત્વ અને શિસ્તની ભાવનાને પ્રોત્સાહિત કરવાનો છે. આ પુરસ્કારની શરૂઆત ઓગણીસો એકસઠમાં કરવામાં આવી હતી. હવે અહીં arjun purskaar બે હજાર ત્રેવીસ મેળવનાર ખેલાડીઓની યાદી આપેલી છે, જેમાં કુલ છવ્વીસ ખેલાડીઓનો સમાવેશ થાય છે. ખેલાડીઓના નામ અને તે ખેલાડી કઈ રમત સાથે સંકળાયેલ છે એ તમામ માહિતી આપેલી છે. ત્યારબાદ દ્રોણાચાર્ય પુરસ્કાર. દ્રોણાચાર્ય પુરસ્કાર રમતોમાં કોચના ઉત્કૃષ્ટ યોગદાન માટે આપવામાં આવે છે. તે યુવા બાબતો અને રમત મંત્રાલય દ્વારા વાર્ષિક ધોરણે એનાયત કરવામાં આવે છે. પ્રાપ્તકર્તાઓની પસંદગી મંત્રાલય દ્વારા રચવામાં આવેલી સમિતિ દ્વારા કરવામાં આવે છે અને ચાર વર્ષના ગાળામાં સતત ધોરણે ઉત્કૃષ્ટ અને ગુણવત્તાપૂર્વક કાર્ય કરવા અને ખેલાડીઓને આંતરરાષ્ટ્રીય ઇવેન્ટ્સમાં ઉત્કૃષ્ટ થવા માટે સક્ષમ કરવા બદલ સન્માનિત કરવામાં આવે છે. આ પુરસ્કારની સ્થાપના વર્ષ ઓગણીસો પંચ્યાસીમાં કરવામાં આવી હતી. આ પુરસ્કારમાં રેગ્યુલર કેટેગરીના વિજેતાને દસ લાખ અને લાઈફટાઈમ કેટેગરીના વિજેતાને પંદર લાખની ઇનામી રાશિ આપવામાં આવે છે. આ વસ્તુ એક યાદ રાખજો, બે કેટેગરીમાં આપવામાં આવે, એક તો રેગ્યુલર કેટેગરી અને લાઈફટાઈમ કેટેગરી. રેગ્યુલર કેટેગરીના વિજેતાને દસ લાખ અને લાઈફટાઈમ કેટેગરીના વિજેતાને પંદર લાખ રૂપિયા આપવામાં આવે છે. આ પુરસ્કારના પ્રથમ પ્રાપ્તકર્તાઓ ભાલચંદ્ર ભાસ્કર ભાગવત, ઓમ પ્રકાશ ભારદ્વાજ અને અને ઓ એમ નામ્બિયાર હતા, જેમને ઓગણીસો પંચ્યાસીમાં સન્માનિત કરવામાં આવ્યા હતા. અહીં દ્રોણાચાર્ય પુરસ્કાર બે હજાર ત્રેવીસની યાદી આપેલી છે, જેમાં કુલ આઠ કોચને આ પુરસ્કાર મળ્યો છે.
ત્યારબાદ ધ્યાનચંદ પુરસ્કાર. આ પુરસ્કારનું નામ પ્રખ્યાત ભારતીય ફિલ્ડ હોકી ખેલાડી ધ્યાનચંદ સિંહના નામ પરથી રાખવામાં આવ્યું છે. રમતગમત અને યુવા મંત્રાલય બે હજાર બેથી દર વર્ષે આ એવોર્ડ આપે છે. પ્રાપ્તકર્તાઓની પસંદગી મંત્રાલય દ્વારા રચવામાં આવેલી સમિતિ દ્વારા કરવામાં આવે છે અને તેમના સક્રિય રમત કાર્યકાળ દરમિયાન અને નિવૃત્તિ પછી તેમના યોગદાન માટે સન્માનિત કરવામાં આવે છે. ત્યારબાદ ધ્યાનચંદ પુરસ્કાર જે છે એ ત્રણ ખેલાડીઓને આપવામાં આવ્યો છે. ત્યારબાદ મૌલાના અબુલ કલામ આઝાદ ટ્રોફી. મૌલાના અબુલ કલામ આઝાદ ટ્રોફી, જેને ટૂંકમાં માકા ટ્રોફી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પુરસ્કારનું નામ ભારતના પ્રથમ શિક્ષા મંત્રી અબુલ કલામ આઝાદના નામ પરથી રાખવામાં આવ્યું છે. આ પુરસ્કારની સ્થાપના ઓગણીસો છપ્પન સત્તાવનમાં કરવામાં આવી હતી. તે યુવા બાબતો અને રમત મંત્રાલય દ્વારા વાર્ષિક ધોરણે એનાયત કરવામાં આવે છે. તે એક રોલિંગ ટ્રોફી છે જે પાછલા વર્ષમાં રમતોમાં સર્વોચ્ચ પ્રદર્શન કરતી યુનિવર્સિટીને એનાયત કરવામાં આવે છે. આ ટ્રોફીનો ઉદ્દેશ સ્પર્ધાત્મક રમતોને પ્રોત્સાહન આપવા, રમતમાં શ્રેષ્ઠતા અને ભારતીય કોલેજો અને યુનિવર્સિટીઓમાં રમતગમત અને શારીરિક તંદુરસ્તીને એકીકૃત કરવાનો છે. અને આ પુરસ્કાર જે છે એ સૌપ્રથમ ઓગણીસો છપ્પન સત્તાવનમાં બોમ્બે યુનિવર્સિટીને મળ્યો હતો. મૌલાના અબુલ કલામ આઝાદ ટ્રોફી એ તાજેતરમાં ત્રણ યુનિવર્સિટીને મળી છે. તેમાં સૌથી પહેલા નંબર પર છે ગુરુ નાનક દેવ યુનિવર્સિટી, જે આવેલી છે અમૃતસરમાં. ત્યારબાદ પ્રથમ રનરઅપ યુનિવર્સિટી છે લવલી પ્રોફેશનલ યુનિવર્સિટી, જે આવેલી છે પંજાબમાં. અને ત્રીજા નંબર પર છે કુરુક્ષેત્ર યુનિવર્સિટી, જે આવેલી છે કુરુક્ષેત્રમાં, જે સેકન્ડ રનરઅપ યુનિવર્સિટી છે. હવે આજના ટોપિકના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની જો વાત કરીએ તો તેમાં પહેલો પ્રશ્ન છે, ભારતમાં અપાનાર સૌથી મોટો ખેલ પુરસ્કાર કયો છે? તો તેના જવાબમાં આવશે મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ. ત્યારબાદ મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કારનું જૂનું નામ શું હતું? તો તેના જવાબમાં આવશે રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર. ત્યારબાદનો ત્રીજો પ્રશ્ન, મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કારની શરૂઆત કયા વર્ષથી કરવામાં આવી હતી? તો તેના જવાબમાં આવશે વર્ષ ઓગણીસો એકાણું બાણું. ત્યારબાદ સૌપ્રથમ મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર કોને મળ્યો હતો? ઓગણીસો એકાણું બાણુંમાં વિશ્વનાથ આનંદને મળ્યો હતો અને વિશ્વનાથ આનંદ એ ચેસની રમત સાથે સંકળાયેલ છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, કેટલા ખેલાડીઓને arjun purskaar બે હજાર ત્રેવીસ એનાયત કરવામાં આવ્યા? તો તેના જવાબમાં આવશે છવ્વીસ. ત્યારબાદ અર્જુન પુરસ્કારોની શરૂઆત કયા વર્ષે કરવામાં આવી હતી? તો તેના જવાબમાં આવશે ઓગણીસો એકસઠમાં.
ત્યારબાદ દ્રોણાચાર્ય પુરસ્કારોની શરૂઆત કયા વર્ષે કરવામાં આવી હતી? તો તેના જવાબમાં આવશે ઓગણીસો પંચ્યાસી. મૌલાના અબુલ કલામ આઝાદ ટ્રોફી બે હજાર ત્રેવીસમાં કઈ યુનિવર્સિટીએ પ્રથમ ક્રમ મેળવ્યો? તો તેના જવાબમાં આવશે ગુરુ નાનક દેવ યુનિવર્સિટી, એટલે કે આન્સર એ. ત્યારબાદ સૌપ્રથમ રાજીવ ગાંધી ખેલરત્ન પુરસ્કાર પ્રાપ્ત કરનાર મહિલા હોકી ખેલાડી કોણ છે? તો તેના જવાબમાં આવશે રાની રામપાલ. ત્યારબાદ હોકીના જાદુગર મેજર ધ્યાનચંદના જન્મદિવસને કયા દિવસના રૂપમાં મનાવવામાં આવે છે? તો તેના જવાબમાં આવશે રાષ્ટ્રીય ખેલ દિવસ. રાષ્ટ્રીય ખેલ દિવસ એ ઓગણત્રીસ ઓગસ્ટના રોજ મનાવવામાં આવે છે, કારણ કે હોકીના જાદુગર મેજર ધ્યાનચંદનો જન્મદિવસ એ ઓગણત્રીસ ઓગસ્ટે છે. તેનો જન્મ ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો પાંચમાં થયો હતો. ત્યારબાદનો અગિયારમો પ્રશ્ન, મેજર ધ્યાનચંદને કયા વર્ષમાં ભારતના ત્રીજા સૌથી ઉચ્ચ નાગરિક પુરસ્કાર પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા હતા? તો તેના જવાબમાં આવશે ઓગણીસો છપ્પન. તો આમ અહીં આપણે આજે રાષ્ટ્રીય રમત પુરસ્કાર બે હજાર ત્રેવીસ વિશેની સંપૂર્ણ માહિતી જોઈ. જો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Thanks for watching this video.